જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. કંઈ પણ પલાળ્યા કે બાફવાની ઝંઝટ વગર આજે આપણે બનાવશું આખા વર્ષ માટે પૌવા સ્ટિક, જે ખૂબ જ ક્રિસ્પી અને ખસ્તા બને છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પૌવા સ્ટિક બનાવવા માટે આપણે અહીં ત્રણ કપ પૌવા લીધા છે. આપણે અહીં બારીકવાળા જે પૌવા આવે છે તેનો યુઝ કરવાનો છે. હવે આપણે એને સારી રીતે પહેલાં પાણીથી ધોઈ લેશું. પૌવા એકવાર સરસ રીતે ધોવાઈ ગયા છે. હવે આપણે આનું જે થોડુંક પણ એક્સ્ટ્રા પાણી છે તે આપણે કાઢી લેશું. પૌવાનું જે એક્સ્ટ્રા પાણી હતું હવે નીકળી ગયું છે. હવે આપણે એક મિક્સીનો જાર લેશું, તેમાં ચાર લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો નાખશું. વન ટીસ્પૂન જીરું નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે એને પીસી લેશું અને તેની પેસ્ટ બનાવીને તૈયાર કરશું. આ બધું સારી રીતે પીસાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે પૌવા છે તેમાં આને એડ કરી દઈશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણા પૌવા સ્ટિકનું આ મિક્સચર બનીને પરફેક્ટ તૈયાર છે. હવે આપણે અહીં એક સંચો લેશું, તેમાં સ્ટારવાળી જારી નાખશું. હવે આપણે આ પૂરા સંચાને સારી રીતે તેલથી ગ્રીસ કરી લેશું. હવે આપણે જે પૌવાનું મિક્સચર તૈયાર કર્યું છે તે આમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો કેટલી સહેલાઈથી આપણે આ મિક્સચર બનાવીને તૈયાર કર્યું છે. ના આપણે કંઈ બાફ્યું કે ના આપણે કંઈ પીસ્યું, અને ખૂબ જ સરળતાથી અને જલ્દીથી આપણું આ મિક્સચર બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે આ સંચાને સારી રીતે બંધ કરી દઈશું. પૌવા સ્ટિક બનાવવા માટે મેં અહીં એક પ્લાસ્ટિકનું પેપર યુઝ કર્યું છે. આની જગ્યાએ તમે કોઈ ચુંદડી કે સાડીનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે આની ઉપર આપણી પૌવા સ્ટિક છે તે તૈયાર કરશું. હવે આપણે આને તડકામાં આ રીતે જ એક દિવસ માટે છોડી દઈશું, પણ જો તમે પંખા નીચે સુકવતા હોય તો લાસ્ટમાં એક દિવસ પણ એને તડકો દેખાડવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે એને આખા વર્ષ માટે સ્ટોર કરવાના છે. આપણી પૌવા સ્ટિક છે તે ખૂબ જ સરસ રીતે સુકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ફ્રાય કરશું. પૌવા સ્ટિક ખૂબ જ સરસ રીતે ફૂલી છે અને ખૂબ જ ખસ્તા બની છે અને ફ્રાય થઈને તૈયાર છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું.